ઉમરગામના સરીગામ જીઆઈડીસીમાં કાર્યરત કોરોમંડલ ઈન્ટરનેશનલ લિમિટેડ કંપનીએ સૌનો સાથ સૌનો વિકાસના સૂત્રને સાર્થક કરતા સરીગામ અને આસપાસના વિસ્તારોમાં શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે અનેક પ્રવૃત્તિઓ હાથ ધરી છે. તેના ભાગરૂપે ધોળીપાડા ખાતે રૂપિયા 25 લાખના ખર્ચે આધુનિક આંગણવાડીનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ સાથે જ સ્વામી વિવેકાનંદ હાઈસ્કૂલમાં રૂપિયા 20 લાખના ખર્ચે સાયન્સ લેબ અને 3 શિક્ષકોની ફાળવણી કરીને કંપનીએ શિક્ષણ ક્ષેત્રે અનોખું યોગદાન આપ્યું છે. ધારાસભ્ય રમણભાઈ પાટકરે કંપનીના આ પ્રયાસોને બિરદાવ્યા હતા. તેમજ સ્વામી વિવેકાનંદ હાઈસ્કૂલના 1400થી વધુ વિદ્યાર્થીઓને લેબોરેટરીનો લાભ મળશે.
નમસ્કાર. કોરોમંડલ કંપની દ્વારા આજે પોતાના સીએસઆર પ્રોગ્રામ અંતર્ગત બે અલગ અલગ પહેલ કરવામાં આવેલ છે. ધોળીપાડા ગામ, જે ઉમરિયાનું એક અંતરિયાળ ગામ છે, ત્યાં 25 લાખ રૂપિયાના એક નવા પ્રયોગ અંતર્ગત આંગણવાડીનું લોકાર્પણ કરવામાં આવેલું છે. આ આંગણવાડી નાના બાળકોથી માંડી કિશોરી, ધાત્રી માતા અને સગર્ભા બહેનો માટે થઈને ખૂબ ઉપયોગી બનશે. સાથે સાથે શિક્ષણમાં બાળકોમાં વિજ્ઞાન પ્રત્યે એક રુચિ જળવાય અને વિજ્ઞાન એક સરળ સબ્જેક્ટ બને તે અંતર્ગત એક પ્રયોગશાળાનું પણ લોકાર્પણ કરવામાં આવેલું છે. આ શ્રી સ્વામી વિવેકાનંદ શાળામાં આ પ્રયોગશાળાનું લોકાર્પણ આજે કરેલું છે, જે 900 જેટલા બાળકોને બેનિફિટ ઊભો કરશે.
નમસ્કાર. આજે ઉમરગામ તાલુકામાં સરીગામ ખાતે આવેલા ઇન્ટરનેશનલ કોરોમંડલ કંપની દ્વારા ધોળીપાડામાં 25 લાખના ખર્ચે એક સુંદર વોલ દિવાલ સાથે આંગણવાડીનું નિર્માણ કર્યું છે. તેનું આજે અમે લોકાર્પણ કર્યું છે. એ જ રીતે માણેકપુર ખાતે આદિવાસી શક્તિ મંડળ સંચાલિત વિવેકાનંદ હાઈસ્કૂલની અંદર સાયન્સ લેબ, જેમાં પણ 16 લાખ રૂપિયા સીએસઆર ફંડમાંથી આ કંપનીએ, કોરોમંડલે અમને દાનમાં કરી આપ્યું છે. અને સાથે એ જ સ્કૂલની અંદર ગુજરાત સરકાર દ્વારા વ્યવસાયલક્ષી કાર્યક્રમ હેઠળ અહીંયા સીવણ ક્લાસનું પણ આજે અમે ઓપનિંગ કર્યું છે સ્કૂલની અંદર. એટલે આ રીતે લોકોપયોગી, લોકો માટે અને ખૂબ સુંદર સારું કાર્ય આજે આ ઉમરગામ તાલુકાના ધોળીપાડા અને માણેકપુર હાઈસ્કૂલની અંદર કરવામાં આવ્યું છે. એનો મને ગર્વ છે.